નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતો ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. આગામી ખરીફ સિઝન વાવેતરમાં કપાસ જોર પકડશે કે પછી મગફળી વેગ રહેશે? ખેડૂતો પાસેથી આ સવાલનો કોઈ સચોટ જવાબ મળતો નથી. ખેડૂતો ખુદ અવઢવમાં છે કે આગામી ચોમાસે કયા પાકમાં વધુ ચાન્સ ડૂબવાનો છે. ગુજરાતની ખરીફ સિઝનમાં કપાસ અને મગફળી બંને હરીફ પાકો છે. બંને મુખ્ય પાકોમાંથી એકોય જાણસીની બજારમાં દમ ન હોવાનું ખેડૂતો કહે છે. આપણે ત્યાં જે જૂજ ખેડૂતોએ ઘરમાં કપાસ સચવાઈને પડ્યો છે તેઓ વધુ સારા ભાવ માટે રાહ જોઈ રહ્યા છે, પરંતુ બજાર સુધરે એવા હાલ કોઈ ઠોસ કારણો દેખાતા નથી. મિત્રો, હાલ તો વિદેશી બજારોમાં કડાકાએ કોટનમાં દાખલ થયેલ તેજીની બજારને ધૂંધળી કરી નાખી છે. આ સિઝનમાં ન્યુયોર્કમાં વાયદો એકસો ને ત્રણ સેન્ટની સપાટીથી ઘટીને હાલ સત્યાસી સેન્ટની સપાટીએ પહોંચ્યો છે. મિત્રો, વિદેશી કોટન બજારમાં કડાકો થતા ભાવ ઘટવાના એંધાણ કપાસ બજારમાં ફરી ઘસારો શરૂ થયો છે. કોટન માર્કેટની આધારભૂત વિગતો મુજબ ગત વર્ષે આ સમયે બસો ને પંદર લાખ ગાંસડી રૂનો કપાસ બજારમાં ઠલવાઈ ચૂક્યો હતો. તેની સામે ચાલુ વર્ષે જરા જોર લગા કે ખેડૂતોની વેચવાલી રહેતા અત્યાર સુધીમાં બસો ને પંચાણું લાખ ગાંસડી રૂ બને એટલો કપાસ બજારમાં ઠલવાઈ ચૂક્યો છે. એ રીતે ગત વર્ષે નવ લાખ ગાંસડી નિકાસ સામે ચાલુ વર્ષે એકવીસ લાખ ગાંસડી રૂની નિકાસ ગત સપ્તાહે થઈ હતી, ત્યાં સ્ટેબલ થઈ ગઈ છે. નિકાસમાં પેરિટી ન હોવાથી નિકાસ વેગ પકડતી નથી. ગત વર્ષે આ સમયે આયાત આઠ પોઈન્ટ પચાસ લાખ ગાંસડી હતી, જે આ વર્ષે ત્રણ પોઈન્ટ પચાસ લાખ ગાંસડીએ થંભી ગઈ છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો વીસ થી પંદરસો ને નવ્વાણું, અમરેલીમાં એક હજાર અઠ્યાવીસ થી પંદરસો ને સત્તાવન, સાવરકુંડલામાં તેરસો થી પંદરસો ને એકાવન, જસદણમાં ચૌદસો થી પંદરસો ને સિત્તેર, બોટાદમાં તેરસો પંચ્યાસી થી સોળસો ને અગિયાર, મહુવામાં આઠસો એસી થી ચૌદસો ને ઓગણએંસી, ગોંડલમાં અગિયારસો એક થી પંદરસો ને એકોતેર, કાલાવડમાં બારસો નેવું થી સોળસો, જામજોધપુરમાં તેરસો દસ થી પંદરસો ને એકોતેર, ભાવનગરમાં તેરસો થી પંદરસો ને છવ્વીસ, જામનગરમાં તેરસો થી પંદરસો ને પંચાવન, બાબરામાં બારસો પંચાવન થી પંદરસો ને પંચોતેર, જેતપુરમાં અગિયારસો એકોતેર થી પંદરસો ને એકાણું, વાંકાનેરમાં તેરસો પચાસ થી પંદરસો ને અડસઠ, મોરબીમાં તેરસો પચાસ થી પંદરસો ને સાહીઠ, રાજુલામાં અગિયારસો થી પંદરસો ને બેતાલીસ, હળવદમાં તેરસો થી પંદરસો ને એકાવન, વિસાવદરમાં એક હજાર પચીસ થી ચૌદસો ને એકતાલીસ, તળાંજામાં એક હજાર ચુમ્માલીસ થી પંદરસો ને ત્રીસ, બગસરામાં બારસો થી પંદરસો ને ત્રીસ, ઉપલેટામાં તેરસો ચાલીસ થી પંદરસો ને પાસઠ, માણાવદરમાં ચૌદસો થી પંદરસો ને એસી, ધોરાજીમાં એક હજાર સોળ થી ચૌદસો ને છન્નું, વિછિયામાં તેરસો થી પંદરસો ને સિત્તેર, ભેસાણમાં બારસો થી પંદરસો ને સાહીઠ, ધારીમાં એક હજાર એક થી ચૌદસો ને સોળ, લાલપુરમાં તેરસો ચાલીસ થી પંદરસો ને એક, ખંભાળિયામાં તેરસો પચાસ થી પંદરસો ને વીસ, ધ્રોલમાં બારસો પિસ્તાલીસ થી પંદરસો ને છ, પાલીતાણામાં બારસો દસ થી પંદરસો ને પચીસ, હારીજમાં ચૌદસો પંચ્યાસી થી સોળસો ને એક, વિસનગરમાં અગિયારસો થી પંદરસો ને પંચાણું, વિજાપુરમાં તેરસો થી પંદરસો ને અઠ્ઠાણું, ગોજારિયામાં પંદરસો ચાલીસ થી પંદરસો ને એકતાલીસ, હિંમતનગરમાં પંદરસો થી પંદરસો ને સત્તાવન, માણસામાં એક હજાર થી સોળસો ને સાત, કડીમાં ચૌદસો બે થી પંદરસો ને પચાસ, પાટણમાં તેરસો ત્રીસ થી પંદરસો ને ચોરાણું, સિદ્ધપુરમાં તેરસો પચાસ થી પંદરસો ને નેવું, વડાલીમાં તેરસો એસી થી સોળસો ને એકત્રીસ, બેચરાજીમાં ચૌદસો થી ચૌદસો ને અઠ્યાવીસ, ગઢડામાં તેરસો સાહીઠ થી પંદરસો ને એકોતેર, અંજારમાં ચૌદસો થી ચૌદસો ને બત્રીસ, ધંધુકામાં અગિયારસો થી પંદરસો ને આડત્રીસ, વિરમગામમાં અગિયારસો પચાસ થી પંદરસો ને એક, ઉનાવામાં બારસો બાર થી પંદરસો ને સત્તાણું, એકબાલગંજમાં તેરસો પચાસ થી ચૌદસો ને પચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.